સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાય. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 12 ને આજની મોર્નિંગ થઈ છે આપણી ઘરે. સો પહોંચી ગયા છીએ ઘેર. ગઈકાલે સવારમાં, મતલબ આજે સવારે અમે 6:30 વાગ્યાની આજુબાજુમાં ઘરે પહોંચ્યા હતા. એન્ડ શું કહેવાય, બહુ એટલે બહુ જ મજા આવી જયપુરની અંદર. જયપુરનો એક્સપિરિયન્સ સુપર ઓલમોસ્ટ મેં તમારી જોડે શેર કર્યો છે, પણ અમુક એવી વાતો છે કે જે હું આજના વ્લોગમાં તમને કહીશ કે જયપુરમાં જાઓ તો તમારે શાનું ધ્યાન રાખવું, શાનું ના રાખવું, શું લેવું, શું ના લેવું, આ તે XYZ દરેક વસ્તુ તમને આજના વ્લોગમાં કહેવામાં આવશે. ને આ બાડી જુઓ તમે, છે વાગ્યું ને તને? એ એ એ એ
ઓલો દરવાજો બંધ થયો. વાળ જો ઉઠીને સીધો આવ્યો હોય ને એવો લાગે જ કંધો.
હું એવો જ છું. અમે તો એવા જ છે, અમે તો એવા જ.
અમને ખબર જ છે તમે એવા છો. મારા લગન પછી જાત બતાવી ને, નકર તો કરત કાંઈક સેટિંગ.
મને નથી ખબર કે તું આવી છું એમ. એ મારો ફોન પડી જાહે બાડી.
નકર હું લગન ના કરત કે.
ટૂંકમાં એકચ્યુઅલી બાડી એન્ડ ઓલ, નાયા વગરની એન્ડ ઓલ, ગોબરી and all.
કેવા ગંધ હતા હેર રેજ તારે યાર.
I can't wash today. I do not wash today.
મોઢા પર કંઈક લગાઈ જો, ડ્રાય થઈ ગઈ skin સાવ.
Oh, dry and all.
પિંપુ આવ્યું એક.
I have from lots of time. You know, don't research my face.
અરે ક્યાંક દાંત બાત ના નિશાન હોય તો જોવું પડે, જોવું પડે ને.
Oh, નહીં નહીં, ભૂરીઓના દાંત તીખા નથી હોતા. કાન દુખે છે. હા, દુખે છે, એ તો કાન રાતે દુખે છે. પેલા જ કહ્યું તને.
તો દુખે છે.
બાડી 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 બાડી. ચલો, let's go guys. Unnati, આયુર્વેદિક ચપ્પલ
હા, હવે કીધું ને મને કમર દુખે તો મારવા માંડવા.
એ આમ હારા છે, પણ આમ મેલા થઈ ગયા જો.
એ એક દીમાં
આયુર્વેદિક ચપ્પલ જેવું નથી આ. એમ કીધું છે કે કમર ના દુખે, તમારા ઘૂંટણનો સોજો, અરે પેલું ઘૂંટણ દુખતા હોય તો ના દુખે, બીપી લો ના થાય, એવું બધું કીધું છે. એટલે આ કોના ચપ્પલ છે ખબર તને?
સ્કીમ આપી અને તે સ્કીમ બનાવી લીધી રાજાના.
આ ના ના, સાચું, આ કોના ચપ્પલ છે ખબર? ના, કલ્લુ ચાચા.
કલું છે.
હા, કલ્લુ ચાચાના ચપ્પલ છે. કલ્લુ ચાચા 138 વર્ષ જૂના હતા, મતલબ 138 વર્ષના હતા અને એમની ડેથ થઈ. કલ્લુ ચાચા રાજાના માટે મોજડી બનાવતા હતા. કેટલી? 10 ગ્રામની. મેં તને બતાવી હતી વિડીયો કોલમાં કે રૂમાલ રૂમાલ મૂકી દેવાય એવી 10 ગ્રામની મોજડી બનાવતા.
વળી જાય એટલે રાજાને થાક ન લાગવો જોઈએ.
એમના, હા, એકચ્યુઅલી રાજાને થાક ના લાગવો જોઈએ. પછી એમનો છોકરો તક બનાવે. ચલો, કલ્લુ ચાચા એક દિવસના રાજા રહી ચૂક્યા છે જયપુરના. હા, જ્યારે હા, એક દિન કા જેમ સીએમ હોય ને એમ એક દિન કા રાજા રહી ચૂક્યા છે કલ્લુ ચાચા હમણાં.
ઓહો, કેમ એક દિન કા સીએમ?
અને રાષ્ટ્રપતિ એવોર્ડથી સન્માનિત કર્યા છે એમને યાર.
અરે હાથ લૂછવા આમ કર્યું તને માર.
સમજી તું કહેવાનો મતલબ એકચ્યુઅલી? અને તને ખબર છે કે આપણા કલ્લુ ચાચા કોણ છે?
હે?
ના.
નહીં ખબર? એ યાર, વિચાર ખાલી.
માને વિચાર.
ના, તું વિચાર યાર. ના ના ના.
मैं किसी के रंग पे परिभाषा नहीं करती.
अपने કલ્લુ ચાચા હે અપના યશ.
હરામી.
એનું નામ લખાયું.
એવું ના કરાય.
મારા પેલા ફોનમાં લખેલું છે. ક્યાં ગયો કલ્લુ ચાચા?
એવું ના કરાય.
નહીં, આમાં એનું નામ પાડ્યું છે અમે કલ્લુ ચાચા. મેં નહીં પાડ્યું, બીજલાએ પાડ્યું, મારી ભૂલ નહીં, બરાબર? સો ચલો, Let's go.
બિરલાનો પાક નો પાડ દેવાય.
પેલા એનું પાડ્યું, આપણે યુગનું નામ પાડ્યું, સ્લો મોશનની છઠ્ઠી ઓલાદ.
યુ ઓ સ્લો મોશનની છઠ્ઠી ઓલાદ. ઓ my God, ધીમે ધીમે હાલતા હતા.
અલા, એની વાત તું રાધે, પાણી પીધો હોય તો અમે
લા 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 લા.
આમ કરે.
શરીર મોટું છે ને એટલે જલ્દી ખાવા મળી ના.
બિદલાન મેં બતાવ્યો અને પછી એને મેં એનું નામ પાડ્યું. બિદલો પડી પડી ન
તો સ્લો મોશનની પાંચ ઓલાદ કોણ?
એ આગળની પાંચ તો મેં કહી દીધેલી છે બહુ બધાને, એક તને નથી કીધેલી પેલા. ચલો ભાઈ, let's go. હવે જતા રહીએ આપણે. અહીંયા ઉભરે આમ મજા, અહીંયા ઉભરે આમ મજા નથી.
હું સ્લો મોશન.
ચાલ, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે. ઓકે બાડી, ભાગ ભાગ બાડી ભાગ ભાગ બાડી ભાગ ભાગ અહીંયાથી. જો ને, જુએ છે, એને તો વેમ એટલો હોય ને કે હું હિરોઈન લાગતી હોય છે. મેં જોજે. અ ટણી, એ ટેણી, રોણી મન ટેણી જતીયો જાન ભાઈ, ઊભી રહી ગઈ છું પાછી.
કામ કર, આમ છાન મની ધંધે જા.
સુભા છે ને, શોપમાં હવે કલ્લુ ચાચાની એન્ટ્રી થઈ રહી છે, બરાબર?
હા.
કલ્લુ ચાચાની એન્ટ્રી થઈ રહી છે. આવે ને એટલે તું પૂછજે કે મારે આયુર્વેદિક ચપ્પલો લેવાના છે, કલ્લુ ચાચા તમે કેટલામાં આપશો?
એમને કલ્લુ ચાચા, તમે કલ્લુ ચાચાની દુકાને જાઓ ને આપણે, એમ કહેજો કલ્લુ ચાચા.
બરાબર? મારે આપણે એમ નહીં, કલ્લુ ચાચા નહીં, આપણે ચાચા તમારે દુકાને જવાનું છે. હું કે અંદર ચાચા આપણી દુકાન ક્યાં?
હા, તમારી દુકાન કઈ જગ્યાએ?
બરાબર, બોલાવું?
ઓકે, વાંધો એ તો હું વાળી લઈશ, વાંધો નહીં.
ના, એવું
તું વાળી લેજે ધીમે રહીને, બરાબર?
એ તો શું બવાલ લઈ બવાલ શું?
એ આવ્યો આવ્યો આવ્યો, બરાબર છે? એટલે તારે છે ને ગમે એ કરીને છે ને વાળવા વાળી વાત રાખવાની. શું કીધું? ભૂલ ના પડવી જોઈએ આપણે કોઈ બી હિસાબે. હાલો, આવતોય નથી, જોઈએ બાર બાર ફરે છે. એ હીરો સમજી ગયો.
ના ના, એ જોયું છે તો આમ ફૂલ એટીટ્યુડ લે.
એ કિશનભાઈ, આવણની લઈ, આવણની લઈને વાળવાની છે.
હા હે હા,
એ લાવજો ભાઈ આવણની.
તું કૌશિક આવે એટલે લઈ જા કલ્લુ ચાચાને. શું કીધું? ભૂલ ના પડવી જોઈએ.
ઓકે.
હા બસ, તો વાંધો નહીં. હાલો, વાત કરી હમણાં નહીં આવે તાત્કાલિક તો જો આવે ને એટલે એની રાહ જોઈએ. Hi bro, coming here.
આવું જ પડે ને ત્યાં જયપુર આને લઈ ગયા ના?
હા, મારે પડી હોવાની હવે હોવાની હવારે પડી છે.
હે હમ પડી ને?
પાછા હું કીધું જ્યાં હતા ગાડીમાં બોલ
હા, ફૂલ તો
ઊંઘી જ જવાનું ને તો પછી.
ભાઈ.
એ પણ હું છેક ક્યારે ઊંઘ્યો?
આને હોત લઈ ગયા તા?
ઉદયપુર પછી ઊંઘ્યો ભાઈ.
ઓ ચચા,
હા લઈ ચાચા ચાચા.
ઓ ચચા.
આ પાણી તમે જ ચડાયેલું.
હે, આને જયપુર લઈ ગયા તા તમે?
અલા, હું આ લઈ ગયા તા ને?
અચ્છા, એને વ્લોગ જોયો હશે.
ટેન્શન અમે જેવો ગુસ્સે જોયો કે કલ્લુ ચાચા કીધે ગયે.
એ બ્લોગ જોઈ લીધો એમ બોલીને.
બ્લોગ જોયો આજે, બાકી બોલ્યો પાના.
એટલે એમ નહીં, આમ ચંપલા લેવા હોય તો હું ભાવમાં
નામ પરફેક્ટ.
બે કાકા લે ફટાફટ.
પડે?
એ તો મારો ધંધો થોડી છે.
તો તમે ત્યાં ચંપલ વેચતા હતા એટલે.
જલ્દી તું કયા મારા
2000 રૂપિયા આલ દેજો તમે, શું
પાછળ ઘડી મારે ઉત્તર રાખો.
કલ્લુ ચાચા. ડિઝાઇન કેવી આવે ચપ્પલની?
કલ્લુ ચાચા
ચપ્પલની ડિઝાઇન જો આપડે બાર જ ડેમો પડ્યો છે.
બે બે ડેમો બહાર પડ્યા. અમારા ચાચાની પોતાની ફેક્ટરી છે, 138 વર્ષથી બનાવે છે, બરાબર છે?
નામ છે આયુર્વેદિક ચંપલ.
કલ્લુ ચાચા. કયા ચપ્પલ બ્રો?
આયુર્વેદિક ચંપલ. મને એકચ્યુઅલી બહુ પગ દુખે છે કિશન.
ના, ત્યાં તો મેડિકલ ચપ્પલ કહેતો હતો પેલો.
કિશન, મને તો બહુ જ પગ દુખે છે, પણ આજે ભૂલી ગયો છે પહેરવાના. આયુર્વેદિક તમે ચંપલ પહેરો ને એટલે તમારા પગ દુખી જાય, મટી જાય.
હા, આયુર્વેદિક ચપ્પલ છે. જો ચાચા એ જાતે હો ત્યાં છે આ.
આવતા તો મોઢું ઉતરી ગયું.
હા, મોં ઉતરી ગયું.
ઓલો બાપુએ જે પણ નામ બોલ્યું હતું, શું નામ બોલ્યું તું?
એ કોકો મારે લેવા છે કલ્લુ ચાચા, સેટિંગ કરી આલો.
હા.
એ અરે ના ના, ફ્રેન્ચાઇઝી નાખવાની છે આપણે.
કલ્લુ ચાચા સેટિંગ કરી આલો.
આ જો ને 20,000 રૂપિયા હાલ દે એટલે જઈને લેતા આવીએ અમે. શું કેવું?
અરે હાલ આલુ, પેલા ચંપલ લાવો.
આ ચપ્પલ થોડી,
એક હાથે ચંપલ, એક હાથે પેમેન્ટ.
હા,
પેલા પેમેન્ટ.
પેલા પેમેન્ટ ન હોય કે આ થોડો એમ કે પેલા પેમેન્ટ આપો પછી
એમ પેમેન્ટ થોડા આવે કઈ બધા.
તો
હા, એટલે ના, એવો ધંધો નહીં આપણો એવો ધંધો નહીં.
કપડા લેવા જાઓ. તમારી તો વાત છે કઈ કલ્લુ ચાચા આટી જાય બધું આમ કરીને આમ.
આ કલ્લુ ચાચા એ ખોટી ફેક્ટરી નાખી છે ચંપલ.
કલ્લુ ચાચા, આ નામ બહુ ટ્રેન્ડિંગમાં રહેવાનું છે.
પથારી ફેરવી દીધી હું તમે.
બીજ લાઈવ ફેરવી, અમે થોડી ફેરવી.
અરે પણ પછી તો તમે ચાલુ કર્યું કે
તું મને ફોન તો કર, મારા મસ્ત નામ લખાઈને આવે તારું.
નોમ તો
સુભા,
એક નંબર.
લખાઈ ના આવે યાર. એ તો તમે હમણાં કર્યો તો ને મને
અમે બોલે ને તો ઠીક છે. ઓલો અમારી જોડે
હા, લખાય
તો ભાઈ
ગાઈડ હતો ને, ગાઈડ છે ખબર, ઓ કલ્લુ દાદા કિધર ગયા?
કલ્લુ ચાચા, કલ્લુ ચાચા.
તો આનો ગાઈડ
ભાઈ યાર, બ્રાન્ડ હોય તો એ ઓળખતો હોય ને યાર.
કે ઓળખે ને યાર, ઓળખે, મોટી બ્રાન્ડ છે આ તો. કાલ તું શું કરીશ? કાલે તું શું કરીશ?
શું કરીશ?
ઊંઘ કરીશ એવું બોલી, એવું સાંભળ્યું મેં.
ના, જોઉં તને ફોન કરું એમ.
તો ઊંઘ કરીશ
શું યાર, નથી બોલી ઊંઘ, હું ઊંઘ કરીશ બોલી.
તું બોલી.
સારું તો જય શ્રી કૃષ્ણ.
ચાલો આવજો.
મોડું છે હાવ.
આ બધું શું છે? આવું નથી ભાઈ, શરમ કરો તમે જરાક.
मैं लंदन से आई, मेरी दोस्त मेरे लिए પાર્સલ લાવી.
હીરો એનોલ
ત્યાં આવું જ કરે, બધાને એનો જ લગાડે.
એનોલ તો લાગશે જ.
ના ના, કિશન, એકચ્યુઅલી કેવું બોલ, એકવાર બોલ.
Actually you know
જો બોલા બોલા ને એકચ્યુઅલી.
એકચ્યુઅલી એકચ્યુઅલી એન્ડ ઓલ
actually તમારું ઉન્નતિનો આજે બ્લોગ નથી આવવાનો ટૂંકમાં.
હા, ઓકે, પણ તું પેલું કહેતો, એમની પેલું કહી દે ને, પેલું ઈ કેવો છે
કહી દે ને, because of me, because of me. Ganpati દાદા ના
અમે કઈ વાત છે
અને હું કેવી થતી જાઉં છું ને એ કેવો થતો જાય છે.
સુક લકડી
અલા યાર, કઈ રીતે તમે
કઈ દીધું ને.
વાત જવા દો હવે, તમે છોડ દો આની વાતો.
તું બહુ હેરાન કરે છે ને ઉન્નતિને, એના માટે.
આ ઉન્નતિ જે તને કાનમાં શીખવાડ્યું ને હમણાં ત્યાં, એ તું બોલે કોઈ દિવસ કોઈ શીખવાડે ને નહીં બોલવું
નો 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 નો,
ઈ મને ક્યારની એવું કહી દે કે શીખવાડ્યું
જીવનમાં, બરાબર?
જીવનમાં સાચું બોલવું, સાચું બોલવું,
નથી, બરોબર.
બસ એ જ, કોકનું કહેલું નહીં બોલવું.
જીવનમાં સાચું બોલવાનું, સાચું.
એકચ્યુઅલી what?
Actually આટલી બધી ગાડી છે, ગમે એટલી ગમે મોંઘી ગાડી હોય, પણ સૌથી ઊંચી તો મારી થાર જ દેખાય.
ઓહો, તારી થાર.
My baby, you know, my Thar, my baby.
હો, હવે ડીઝલ
એક છે મારું કિસુ બેબી અને એક છે મારું થાર બેબી.
ડીઝલ માગે છે થાર.
ડીઝલમાં હાર હાર પુરાઈ દઉં, પૈસા આપણે પાસે ફૂલ છે, ખબર નહીં તને.
એકચ્યુઅલી મને ફરવાનો શોખ નથી ને, તો મને અહીંયા બેઠા બેઠા જ બહુ બધા પૈસા વાપરવાનું કીધેલું.
ઓ, એ ખરું, બરાબર છે ભાઈ. ઓ, એકચ્યુઅલી તમે તમારી થારમાં આવી ગયા?
એકચ્યુઅલી આમાંથી નહીં, ઉભો રે,
ઓ, તો નથી મોટી કોઈ ગાડી આવતી નથી એકચ્યુઅલી.
ઉભો રે ને,
લઈ લેને અહીંથી બધું તારું.
હોશિયારી, શાંતિ રાખ. ઓ, એકચ્યુઅલી આ કોણ છે? ડક.
એ વોશ કરવાનું છે એકચ્યુઅલી, કંઈક ડાઘ પડ્યો છે, પેલા ટ્રેલરે પાડ્યો છે,
ઓ my God, આ તો નહીં નીકળે.
નીકળશે, કાઢો
વાંધો નહીં, ઓઇલ નો ડાઘ છે એટલે બકા.
બરાબર, એટલું કરીને આપજો.
એકચ્યુઅલી you know હું ફરવાનો મને બિલકુલ શોખ નથી ને, તો
ઓકે, તો
મને એવું કહેવામાં આવ્યું છે કે બધા ફરવા ગયા હતા, એનો જેટલો ખર્ચો છે ને એટલો મારે એકલીએ કરવાનો.
હા, એવું કોણે કીધું?
ફરવા વાળો જે સ્પોન્સર હતો ને એને.
આપણે તો મોઢામાંથી શબ્દ બોલ્યા
મેં તો સ્પોન્સરની વાત કરી. You are not sponsor.
નથી. Then
G2B Fashion Factory.
Jitu के मुंह कहाँ से आ गए?
G2B का मुंह है, G2B का कान है, सब है। G2B का हाथ भी है, मेरे से हर रोज मिलाता है G2B, हाथ मिलाता है, मेरे को सब बात बोलता है कि ये
लेकिन मैं गुजराती वाला हूँ, तुम हिंदी में मत घुस जाओ।
अरे तू यार हिंदी में स्टार्ट किया, वो हिंदी में चालू हो गई। તો નહીં ભાઈ, એવું છે કે G2B ના આંખ, કાન, નાક, ગળું, મોઢું બધું જ છે, પણ એ મારી સાથે જ ખાલી વાત કરે ને એણે મને એવું કીધું કે જેટલા લોકો જયપુર ફરવા ગયા છે ને, તું તારી એકલી સિવાય, એ બધાનો જેટલો ખર્ચો થાય ને જયપુરનો, એ બધો તારે તારે જેમ વાપરવો ને એમ વાપરવાનો, તને એટલા ને એટલા પૈસા આપી દે.
આવું બોલનાર વ્યક્તિ કોણ?
G2B.
જીટુબી આવું બોલવાની જુર્રત જ ના કરી શકે.
G2B જુરત કરે, કેમ કે G2B is 50-50 owned by you and me.
Proof, proof, you have proof?
Yes, G2B આપણા બંનેની 50 50 છે કે નથી?
Where, where? અરે 100% તારી,
100%.
બસ તું રાખ.
તો તમારે લેવા જ પડે હવે.
આ 20 તારીખે 70,000 ભાડું આલવાનું છે અને કંઈક 39,000 જેવું લાઇટ બિલ આવે પેલું ભરી દેશે.
હા, અને આખી સીઝન નું જેટલું બી પડ્યું છે ને એ બધું મને દઈ દેજે, એટલે મારી રીતે કરી નાખી. સીધી વસ્તુ છે, નફો મને આપવો નહીં. સીધી વસ્તુ છે ગાઈસ, ગાઈસ, નફો મને આપવો નહીં. મને કીધું તારા ઘરના ચૂકવીને G2B. કેમ ભાઈ, મેં નહીં મહેનત કરી G2B માં? મેં નહીં કશું કર્યું? ઓય, આ શું થયું?
અરે કઈ નહીં થયું, પેલો પેલું એને શું કહેવાય, ગટર પેલી એ કરે ને એને, ગટર ને ખોલી હોય એટલે ડામર ગરમ ના લાવવા માટે.
હું તો બી ગઈ યાર. હાવ ડામર છે કે શું છે? ડામર છે, ગટર નહીં, ડામર હળગાયો. કિશન રોડ બનાવે છે.
યાર તને હું સમજાવું, તારે સમજવું છે કે નહીં સમજવું?
હા, બોલા. અરે જલ્દી બોલ ને, પનવેલ નીકળના છે.
નહીં કેવું, હેડ રેવા દે. આઈ ગઈ બાડી ભાગ. હું થયું?
અરે હા,
ખાધું કેમ નહીં? મને એમ કે બાયડી યારે બાંધ્યો હશે તો નહીં ખાધું હોય.
અરે નહીં ખાધું, નહીં ખાધું. સવારમાં હું બિપિન ને બે ખાવા ગયા ને તો એને હરુપણો ખોરે ને તો મેં નતું ખાધું, એમને મેઠું મૂકી દીધું બધું.
બાયડીએ ઘચકાઈ નાખ્યો કે નથી એમને હરુપણું તું બાયડી યારે બાંધ્યો નથી ને, એમ વાત છે.
હા બાત હે બાઈડિયા રે,
પાછું કેવું હોય, હાવ આમ બોલો.
બાયડી જોડે તાર બધા એવું નહીં હતા તો કામ નહીં કરવાનું.
કામ નીકળવાનું. જોયું જોયું નથી?
એનું કામ નીકળવાનું છે, એનું.
અરે આ તો કાલ જોઈ લે બ્લોગ, કાલ કાંઈ વાંધો નહીં.
ઓન કાલ બ્લોગમાં જોઈ લેવાની. એટલે હવે આયુર્વેદિક ચપ્પલ.
એટલે રમી મતલબ રમી રમી આમ કર, તારી સાથેનો પ્રેમ ખાલી ને ખાલી મતલબ માટે છે.
હા,
બ્લોગ જોજે અને પછી ફોન કરજે એને.
કામ નીકળે.
કામ નિકાલવા માટે.
You know कल्लू चाचा आए थे आज दुकान पे, मिले, सुबह ने ऑर्डर भी दिया मेरे तीन चप्पल, फिर कौशिक ने भी ऑर्डर दिया कल्लू चाचा को। સો ભાઈ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ ને થાક, ઊંઘ આવે છે. હું થોડી વાર મૂવી જોવું છે કોક, પછી હુઈ જઈશ. સો I hope તમને વિડીયો નાનો છે, રોજ જેવો નહીં, એટલે તમને એટલું બધું આમ પછી બહુ મજા નહીં આવી હોય, પણ સવાર સવારમાં કવાલી બહુ કરી હતી. So bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.